ગુજરાતનું Kachchh પોતાની અંદર ઘણી સુંદરતા ધરાવે છે અને અહીં એક રસ્તો આવેલો છે જેને રોડ ટુ હેવન કહેવામાં આવે છે. ગુજરાતનો Kachchh પ્રદેશ તેની ભૌગોલિક વિવિધતા માટે જાણીતો છે. સફેદ રણ જોવા માટે પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી પડતી હોય છે, ત્યારે અહીં પચ્છમ અને ખાદીર વચ્ચેના સફેદ રણમાંથી પસાર થતો રસ્તો હવે એક પ્રવાસન સ્થળ તરીકે ઉભરી રહ્યો છે. આ રસ્તાની બંને બાજુ વિશાળ રણ આવેલો છે, તો ભુજ તાલુકાના ખાવડા ગામથી આગળ નીકળ્યા બાદ આ રસ્તો સફેદ રણમાંથી પસાર થાય છે. વિશાળ રણની વચ્ચેથી નીકળતો રસ્તો એવો આભાસ કરાવે છે કે રણના બે ભાગ થઈ ગયા હોય. ચોમાસાના વરસાદ અને કચ્છના ઉત્તર સમુદ્રી સીમાથી આવતા પાણીના કારણે રણમાં પૂર આવી જાય છે. ત્યારબાદ રણથી પસાર થતા યાત્રીઓ માટે રસ્તો રણ અને સમુદ્રની વચ્ચેનો તફાવત ભૂંસી દે છે. આ સુંદર અનુભવ કરવા માટે પ્રવાસીઓ દૂર દૂરથી Kachchh આવે છે અને જ્યારે તમે આ વિશાળ રણમાંથી પસાર થશો ત્યારે તમને સ્વર્ગ જેવો અનુભવ થશે. એટલા માટે જ તો આ રોડને રોડ ટુ હેવન કહેવામાં આવે છે.
કચ્છનો અદ્ભુત નજારો એટલે રોડ ઓફ the heaven. અત્યારે જોવા જઈએ તો રોડ ઓફ the heaven એક કુદરતી નજરાણું છે અને જે પ્રવાસીઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. ત્યારે આ મુંબઈથી આવેલા જે પ્રવાસીઓ છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરશું. શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો?
મારું નામ જીતભાઈ પટેલ છે. અમે આવ્યા છીએ ધુલિયાથી, મહારાષ્ટ્રથી. રોડ ઓફ હેવન અમારું કચ્છમાં ગામ છે. રોડ ઓફ the heaven જોવાની બહુ ઈચ્છા હતી બહુ દિવસોથી. મારી ફેમિલી સાથે આવ્યો છું અને બહુ મજા આવી, સરસ છે. અને એક જેમ છે આપણું, આપે કંઈ આપે નગીનો કંઈ આપે કે કુદરતનો એક કરિશ્મો છે, એ હિસાબે જોઈને બહુ મજા આવે છે અહીંયા કને. અને હું તો કહું કે કચ્છના વાસીઓ કહો કે ભારતભરના બધા વાસીઓ એક વખત અહીંયા આવીને આ ચીજને નિહાળવાનું અને એનો અનુભવ લેવાનું બહુ જરૂર છે. બહુ સરસ રીતે આ બધું આપણા બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને રોડ બનાવ્યા છે સારા પ્રવાસીઓ માટે, પર્યટકો માટે, અને જોઈને તમને સરસ મજા આવશે. અને ખાતરીસર આવો એકવાર, બહુ મજા આવશે અહીંયા કને તમને બધાને.
અને એક બેન છે, તેમની સાથે વાત કરશું. બેન, તમે અત્યારે રોડ ઓફ the હેવનમાં આવ્યા છે, કેવું લાગ્યું રહ્યું છે અત્યારે?
આ રોડ ઓફ the heaven એ સરસ નામ દીધું છે. એને ખરેખર જે નામ દીધું છે એ હિસાબે એને હેવન જેવો જ અનુભવ થાય છે અને પ્રવાસીઓ માટે બહુ સરસ નજરાણું છે અને જરૂર જરૂર બધે અનુભવ કરવા અહીંયા આવો તમે. અમે મહારાષ્ટ્રથી આવ્યા છીએ.
તમે ક્યાંથી આવો છો અને ખાસ કરીને કેવું લાગ્યું અત્યારે?
બહુ સરસ લાગ્યું. અમે મહારાષ્ટ્ર ધુલિયાથી આવ્યા છીએ અને આ જોઈ રણ અને બહુ સરસ લાગ્યું. અમારા છોકરો અમને પહેલી વખત લઈ આવ્યો એટલે બહુ સરસ લાગ્યું ફેમિલી સાથે. Thank you.
Photography કરવાની કેવી લાગે છે અત્યારે?
મસ્ત છે. અમે મહારાષ્ટ્રથી આવ્યા છીએ. અમને આ રોડ ઓફ હેવન સરસ લાગ્યું.
અત્યારે જોવા જઈએ તો રોડ ઓફ the હેવનમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ આવી રહ્યા છે અને ખાસ કરીને જે અદ્ભુત નજારો છે તે પણ અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો જોવાલાયક કહી શકાય તેમ છે. એમણે નીચે સાથે કૌશિક છાયા, Gujarat First, Kachchh.
તો રણ અને સમુદ્રની વચ્ચેનો તફાવત ભૂંસી દેતો આભાસ કરાવતો આ સુંદર અનુભવ કરવા માટે પ્રવાસીઓ દૂર દૂરથી Kachchh આવતા હોય છે. ત્યારે તમે વિશાળ રણમાંથી પસાર થાવ ત્યારે સ્વર્ગ જેવી અનુભૂતિ થાય, એટલા માટે જ તો આ રોડને રોડ ટુ હેવન નામ આપવામાં આવ્યું.
રોડ ટુ હેવન આજે દેશ વિદેશમાં પ્રખ્યાતિ મેળવી ચૂક્યું છે. અત્યારે સીધા દ્રશ્યો રોડ ટુ હેવનના નજરે પડી રહ્યા છે. ભુજ તાલુકાના સરહદી વિસ્તાર ખાવડા ગામથી જતો માર્ગ કાટવાંડ બાદ કચ્છના સફેદ રણની વચ્ચેથી આ પસાર થાય છે. આ ધોરીમાર્ગ અફાટ રણ વચ્ચેથી પસાર થાય છે, જાણે રણ ચીરીને નીકળતો હોય તેવો આભાસ થાય છે. ચોમાસા દરમિયાન કચ્છની ઉત્તર દરિયાઈ સીમામાંથી વરસાદનું અંદરથી આવતું પાણી વહેણના કારણે આ રણ પાણીથી ભરાઈ જાય છે. અને અત્યારે જોવા જઈએ તો અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને અત્યારે જોવા જઈએ તો રોડ ટુ હેવન અત્યારે સુંદર આહલાદાયક દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ક્યાંક અત્યારે ગુલાબી પાણી નજરે પડીએ છે તો ક્યાંક વ્હાઈટ પાણી નજરે પડી રહ્યું છે. અત્યારે રોડ ટુ હેવનનો નજારો અદ્ભુત જોવા મળી રહ્યો છે અને સફેદ રણની સાથે સાથે અત્યારે જોવા જઈએ તો ધોળાવીરા તરફ જતા લોકો પણ અત્યારે રોડ ટુ હેવનનો નજારો નિહાળવાનું અચૂક જોતા હોય છે. કચ્છના સરહદી વિસ્તાર લખપત તાલુકાના ગડુલીથી પાટણના સાંતલપુર તાલુકા સુધીના બસો અઠ્ઠોતેર કિલોમીટરના નેશનલ હાઈવે જ્યારે બનાવવામાં આવી રહ્યો છે ત્યારે અત્યારે જોવા જઈએ તો સફેદ રણ વચ્ચેથી આ પસાર થાય છે અને અત્યારે આહલાદાયક દ્રશ્યો અત્યારે રોડ ટુ હેવનના અત્યારે નજરે પડી રહ્યા છે. અને બે મહિના પછી જ્યારે રણોત્સવની સિઝન આવશે ત્યારે અહીંના જે માર્ગ પર પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થવા પામશે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે રોડ ટુ હેવન જોવા આવશે. કેમેરા નીરજા સાથે કૌશિક છાયા, Gujarat First, Kachchh.